હલો ભાઈ, હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે થઈ ગયો છે ગુરુવાર અને ચલો મસ્ત મજાના આજે આપણે તો સવારે 7 વાગે ઉઠી કે 7:45 થઈ ગયા છે. 7:30 આપણે ઉઠ્યા હતા, 7:45 જેવો સમય થઈ ગયો છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે જોબ ઉપર તો જવાનું જ છે. પણ રાતે મહેમાન હતા ને તો બહુ મોડું થઈ ગયું હતું ઉઠવાનું, એટલે એમ થયું કે ચલો આપણે ઉઠીને પહેલાં ફ્રેશ થઈ જઈએ. હવે ફ્રેશ થઈ ગયા છે એટલે હવે આપણે ભગવાનના દીવાબત્તી કરવાના છે પહેલાં, પછી ટિફિન કરવાનું છે. ત્યાં દર્શન કુમાર ઉઠી જશે. ઘરનું કામ આજે લેટ થશે, બપોર પછી એનો વારો. ઘણા બધા કામ છે, પહેલાં ફટાફટ પતાવી દઈએ પછી ઘરનું કામ કરીએ, કારણ કે ગમે એટલા વહેલા ઉઠશું તો ઘરનું કામ થવાનું નથી, મને ખબર જ હતી. અને રાતે 2 વાગી ગયા હતા સુવામાં, એટલે આજે સવારમાં લેટ થઈ ગયું, ઊંઘ ઉઠે નહીં. અને ટિફિન તો આપણે ફરજિયાત કરવું જ પડે છે, એવું છે. તો ચલો આપણે ભગવાનના દરવાજા ખોલી નાખીએ. અને હવે ભગવાન જો અમારું મંદિર છે અને હવે આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખીએ. ભગવાનનું કામ કરી અને પછી આપણે ટિફિનનું કામ ચાલુ કરીએ, એટલે 20-25 મિનિટમાં ટિફિન થઈ જશે. ફટાફટ તૈયાર થઈને આપણે જોબ ઉપર જઈએ. બપોરે આવી અને પછી ઘરનું બધું કામ રૂટિન કરશું, કારણ કે ત્યાં સુધી આપણી પાસે અત્યારે ટાઈમ છે નહીં, કારણ કે એટલા બધા લેટ થઈ ગયા છે ને આજે ઉઠવામાં 7:30 વાગી ગયા છે અને 7:45 તો નાવા ધોવામાં જ થઈ ગયા છે. હવે ફટાફટ પહેલાં ભગવાનના દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી કરી અને ભગવાનનું કામ પતાવી અને ચલો, અને મંદિરના દરવાજા ખોલી નાખ્યા છે. હવે આપણે ફટાફટ પહેલાં દીવાબત્તી કરીએ પછી ટિફિન કરીએ. ચલો બ્લોગમાં આગળ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. અને જે લોકોએ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. જો આપણે ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે મસ્ત મજાના. અત્યારમાં આપણે દર્શન કરી લીધા છે. આપણા કુળદેવી બુટ ભુવાનીમાં છે, ખોડિયારમાં છે અને વૈભવ લક્ષ્મીનું વ્રત કરો એટલે એ છે. અને ગણપતિ બાપા તો બધાના ઘરમાં હોય જ છે રીતિ સીધી તો. અને ચલો હવે આપણું મિશન ઉપાડીએ. આપણે પહેલાં ફ્રીજ તરફ જઈએ. ફ્રીજમાં શું શું છે એ આપણે પહેલાં જોઈ લઈએ. તો ફ્રીજમાંથી આપણે લેવાના છે મરચાં આવેલા, કારણ કે મરચાંનો સંભારો કરવાનો છે. એટલે પહેલાં આપણે લઈ લઈશું મરચાં અને પછી કિચન તરફ, કારણ કે કિચન આપણું એકદમ સાફ છે અત્યારમાં. એટલે ફટાફટ પહેલાં રસોઈ કરી નાખીએ. ભીંડાનું શાક કરવાનું છે અને મરચાંનો સંભારો કરવાનો છે, એટલે આપણે મરચાં લઈ લીધા છે. એટલે ફટાફટ ભીંડાનું શાક, મરચાંનો સંભારો, રોટલી ફટાફટ આગળ મિશન ઉપર. અને સાથે સાથે જો આ ચોખાને દાળે પલાળ્યા છે કે જેને મારે છે ને ખાટિયા ઢોકળા બનાવવા છે સાંજે, એટલે એ પણ પીસવાના છે. એટલે આગળ 8:30 થઈને તો ફટાફટ બધું બનાવી અને આપણે કમ્પ્લીટ થઈ જાય, કારણ કે દર્શન હમણાં જ ઉઠી જશે. પછી આપણને ટાઈમ નહીં દે, કારણ કે એ નાહે ધોહે અને ફટાફટ ચા પાણી પીને નીકળી જશું. પછી બપોર આવીને ઘરનું બધું કામ થશે. ચલો, જો આપણે રસોઈ થઈ ગઈ અને રસોડું કમ્પ્લીટ થઈ ગયું છે અને આમાં ખીરું પીસીને મૂકી દીધું છે. જો ટિફિન તૈયાર થઈ ગયું, ખાલી પેક જ કરવાનું છે, છાશની બોટલ બધું. અને આપણે બધી ગયા નાસ્તો કરવા. દર્શન ખાય છે બિસ્કિટ ને ચા, અને હું સાંજના વડા બનાવ્યા હતા ને બટેટાવડા, એ ઠંડા મને બહુ ભાવે, એટલે આપણે ચા હારે નાસ્તો કરી લેશું. અને ગુડ મોર્નિંગ બધાને. કા એ ચા પી લેશે, એટલે ફટાફટ ચા પી લે ને પછી નીકળીએ આપણે તૈયાર થઈ. એ તો તૈયાર જ છે. ફરી જો આપણે ટ્યુશનમાં આવીને બેસી ગયા છે, પણ ગરમી એટલી બધી અત્યારે પકડાણી છે ને કે બાળકોને ગરમી થાય છે ને બધાને ગરમી. બધા એમ કહે છે કેટલો પંખો ચાલુ છે, ઠંડક છે, આમ બહાર જાય ને તો ઠંડુ લાગે છે, અંદર એટલો બધો બફારો લાગે છે. તો શું તમારી સિટીમાં પણ આટલો બધો બફારો છે? તો કોમેન્ટ કરીને કહો છો કે હા ભાઈ અમારે છે કે વરસાદ છે. અમારે તો વરસાદ હોય જ નહીં અમદાવાદમાં. કા બધા છોકરા રાહ જોઈને બેઠા છે અમદાવાદમાં વરસાદની રાહ જોઈને બેઠા ને વરસાદની. આ બધાને રોજ વિડીયામાં આવવું હોય, આવવું હોય ને હે. આ બધા જો આજે હનીભાઈ નવા આવ્યા છે, એટલે આમ તો જૂના સ્ટુડન્ટ છે પણ એનું વેકેશન આજ ખુલ્યું કા હની? અને શ્રેયાબેનનું વેકેશન આજ ખુલ્યું છે, બરોબર ને શ્રેયા? કે આળસ થાય છે કે મજા આવે છે? હવે વેકેશન ખુલી ગયું તો મજા આવે છે. આને તો અમારે બહુ મજા આવે. જો આ બેન ઇંગ્લિશ શીખે છે, હજી બીજા ધોરણની સ્ટુડન્ટ છે પણ સરસ ઇંગ્લિશ વાંચતા આવડી ગયું. અને એની બાજુમાં જે ટાબરું છે એ ઇંગ્લિશ શીખે છે. આ એ જ્યારે ABCD શીખે છે. ભોલું કા ભોલું? ભોલું બોલશે નહીં, ખાલી હાથ પાડશે, બરોબર ને? અને આની જીભ તો અમારે બંધ જ નહીં થાય, પણ એ વિડીયામાં નથી બોલતો ખાલી. જો કેવું મોઢું કરીને બેઠો છે, બરોબર ને આર્યન? જીભ બંધ ન થાય કા અમારી? બહુ વાતુડો છે પણ વિડીયામાં વાત નહીં કરે. એટલે ચલો બધા આગળ બન્યા રહેજો. ચલો જો આપણે છે ને એક જગ્યાએ આટો મારવા કામ હતું થોડુંક દવાખાને, તો ત્યાં ગયા હતા. પછી આવ્યા છીએ તો ઘડિયાળમાં વાગ્યા છે 1:30 અને સંપૂર્ણ કામ પડ્યું છે આપણું. એટલે હવે આપણે ફટાફટ પહેલાં કામે વર્ગી જવાનું છે, કામના મિશન ઉપર, અને 3 થાય ને તો નવરા થઈ જઈએ. અને જો સવારમાં ખાટિયા ઢોકળાનું ખીરું કર્યું હતું ને, એ આપણે અત્યારે ખીચડી વઘારેલ કરવી હતી, તો એનો પ્લાન કેન્સલ કર્યો ને આપણને ઈચ્છા થઈ ગઈ ઢોકળા ખાવાની. એટલે સાંજે તો આપણે ખાવું જ, તો અત્યારે આપણા માટે સ્પેશિયલ એક પ્લેટની તૈયારી કરી લીધી છે. આપણે સ્પેશિયલ એક પ્લેટ ઉતારી નાખીએ અને હવે આગળ જઈએ છીએ આપણે મશીન ચાલુ કરવા કપડાનું. તો કપડાં ધોવાના છે, એટલે ફટાફટ પહેલાં કપડાં બધા નીચે નાખીએ. અને જો બાથરૂમ તરફ આવી ગયા છે ને, આ છે કપડાનો ઢગલો આપણો. એટલે હવે પહેલાં મશીનમાં કપડાં નાખી દેશું અને પછી ટોયલેટ બાથરૂમ ક્લીનઅપ કરી, કચરા વાળી અને વાસણ ઉટકશું. બસ આટલા કામ છે. હમણાં ફટાફટ મિશન પૂરું કરી અને પછી શાંતિથી બેસી જશું અને જમશું શાંતિથી. આ આટલું કામ પહેલાં પતાવી દઈએ.
ચલો આગળ બતાવીશ હમણાં જમવા બે કે કેવા બન્યા એમ. બપોર સુધીમાં આથો તો આવી જ ગયો છે, લાગે છે એવો આથો આવી ગયો એવું. એટલે પહેલાં ફટાફટ બાથરૂમનું મિશન પૂરું કરી દઈએ આપણે. આપણા ઢોકળા બની ગયા છે, પણ સેજ લાલ થયા છે, લાલ મરચું નાખ્યું છે ને વધારે એટલે, બાકી પીળા જ થાય છે. પણ હવે ખબર નથી પડતી કેમ છે લાલ થાય. સાંજે આપણે પીળા જ થશે, કારણ કે આપણે ઈનો નાખીએ છીએ. અત્યારે આપણે ઈનો નથી નાખ્યો, પણ ભૂલથી છે ને ગાંઠિયાના સોડા નખાઈ ગયા છે. ઓલા સોડા નાખવાની બદલે આપણે ગાંઠિયાના સોડા નાખી દીધા છે, એટલે ગાંઠિયાના સોડાથી લાલ થઈ જાય. આ આપણો એક જો આપણે અત્યારે બપોરે જ ભૂલ કરી નાખી છે. એટલે ચલો આમ મસ્ત બન્યા છે, પોચા રૂ જેવા થયા છે, એકદમ સરસ બન્યા છે. એટલે ચાલો બધા ઢોકળા ખાય. આમ તો સરસ જ બન્યા, કોઈ સ્વાદમાં કાંઈ ફેર નથી, પણ સહેજ લાલ થઈ ગયા છે. કહું છું ખરા, ગાંઠિયાના સોડાનો યુઝ થઈ ગયો છે ઓલા સોડાની જગ્યાએ. હવે આપણે તો ઈનોનો જ વધારે ઉપયોગ કરીએ, એટલે સાંજે આપણે ઈનો લાવશું અને ઈનોનો ઉપયોગ કરશું. તો ચાલો હવે જમવા બેસી જઈએ બપોરનું. ઘડિયાળમાં વાગી છે સાંજના 7:30. આપણે જેમ સવારમાં 7:30 વાગે ને આપણે વાસણ ચડાવવા બાકી છે, એટલે આપણે પહેલાં ફટોફટ માર્કેટ ગયા હતા. માર્કેટેથી આપણે લાવ્યા છે ધાણા ભાજી અને બટેટા થઈ રહ્યા હતા, એટલે બટેટા અને દૂધ, આ ત્રણ વસ્તુ લેવાની હતી. એમાં ઈનો ભૂલાઈ ગયો છે, તો ઈનો બાજુવાળા બેન લઈને આવવાના છે. એટલે હું કહું પહેલાં છે ને બધું સાફ કરી નાખું. જો આવી ગયા છે આપણા બટેટા આવી ગયા છે, પછી આવી ગયા છે ધાણા ભાજી, ગ્રીન ચટણી બનાવવાની છે એટલે. અને આપણે દૂધમાં વાપરીએ છીએ ટી, ચા અને છાશ માટે, કારણ કે આની છાશ છે ને ટીની બહુ મસ્ત થાય, એકદમ ઘાટી અને મીઠી થાય. એટલે આપણે છે ને ટી જ વાપરીએ છીએ, આપણે બીજી કોઈ નથી વાપરતા, અને આપણને ટી જ ફાવે છે. એટલે ચામાંય ઉપયોગ થાય અને છાશ પણ એની સારી થાય. અને પીવા માટે ગોલ્ડ લઈએ, પીવું હોય તો, કારણ કે મને દૂધ ભાવતું નથી અને દર્શનને નથી ભાવતું, દર્શનને દૂધ ના પીવે. એટલે સાંજ પડી ગઈ છે અને ફરીથી આપણે ભગવાનના દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો ઘડિયાળમાં વાગ્યા છે 7:30 અને ફરીથી આપણું મિશન આપણે ચાલુ કરી દઈએ, કારણ કે અત્યારે તો વાંધો નહીં આવે, પણ આ સોમવારથી ફરીથી આપણે પ્રોબ્લેમ થશે, કારણ કે આ સોમવારથી ફરીથી આપણે 6 વાગે ટ્યુશન સાંજનો ચાલુ થઈ જશે. એટલે 6થી 7:30, 7:45 ફ્રી થશું, પછી આપણે કચરા વાળશું, દિયાબત્તી કરશું અને પછી રસોઈના મિશન ઉપર જશું. એટલે આપણે રાતના 10 વાગી જવાના છે હરરોજ. આપણી ડ્યુટી આપણે ચાલુ કરવાની છે. ચલો બાજુવાળા બેન આવી ગયા છે જો ઈનો લઈને. હાલો ભાઈ, અમારે ઈનો આવી ગયો. જો આ બેન આરે ઈનો મંગાવ્યો હતો એટલે ઈનો લઈને આવ્યા છે, એટલે હમણાં પૈસા મોકલાવું. એટલે જો મેં કીધું હતું ને કે ઈનો ભાઈ આપણે ભૂલી ગયા છે, એટલે આપણે ઈનો મંગાવ્યો છે, તો ઈનો આવી ગયો છે. કારણ કે બે બપોરે છે ને સોડા નાખ્યા હતા ને એમાં મને મજા નથી આવતી, ઈનો હોય ને તો કોઈ પ્રોબ્લેમ થાય નહીં. એટલે ચલો આપણે આપણા મિશન ઉપર વર્ગી જઈએ, તો દર્શન કુમાર આવી જાય ઘરે.
જો ઘડિયાળમાં વાગ્યા છે આ 9 વાગવા આવ્યા છે, પણ હજી દર્શન આવ્યા નથી. પણ આપણે આપણું કામ રેડી ચાલુ કરી દીધું છે. આપણે આપણા કામમાં જો ઢોકળા મૂકી દીધા છે, એક પ્લેટ ચડી પણ ગયા છે. જો આ ઢોકળા મસ્ત મજાના ચડી ગયા છે. જો બપોરે લાલ થયા હતા ને અત્યારે પીળા થયા, કારણ કે બપોરે એમાં એવું હતું કે મેં ગાંઠિયાના સોડા નાખી દીધા હતી, તમને ખબર હશે. સાથે સાથે કલો કેરીનો ટુકડા થઈ ગયા છે, કેરીનો રસ કાઢવાનો છે. અને આપણે ગ્રીન ચટણી પણ તૈયાર કરી નાખી છે, કારણ કે અમારા દર્શનને જો કાલે વડા બનાવ્યા ને તો એમાં ગ્રીન ચટણી નહોતી, એટલે એ વડા ન ખાય, ઓછા ખાય. એને ભજીયાની એકય ચટણી ન જોઈએ, એને ગ્રીન ચટણી જોઈએ. એટલે આપણે આ કુકરમાં તેલ, પછી દર્શન આવે ને પછી આપણે એને પૂછીએ કે તમારે વઘારેલ ખાવા છે કે મને ઠંડા ખાવા છે, કારણ કે અમારા દર્શનને ગરમ ગરમ ઢોકળા ન ખાવા હોય, એને ચાલે. એ એમ કે પહેલાં બનાવી ઠંડા ખાય ને પછી એને ભાવે. કોઈ પણ વસ્તુ બનાવવું, એને ભજીયા બનાવવું કે કોઈ પણ વસ્તુ, એ ઠંડી જ ખાય, ગરમ ન ખાય. ગરમ ગરમ એમ એની ટેવ જ નથી, કારણ કે વર્ષોથી આ એ ટિફિનનું ખાય છે ને, એટલે આ લગભગ વર્ષોથી આ 17 18 15 17 વર્ષથી આ નોકરી કરે ત્યારથી ટિફિનનું જ જમે છે. અને પહેલાં તો શું હોય કે મમ્મી પણ જોબ કરતા હોય એટલે મમ્મી સાંજે વહેલી રસોઈ બનાવી નાખતા હોય. એટલે આવું છે કે ચાલો આગળ જમવા બેસીએ ત્યારે આપણે દર્શન હારે કંઈક ચર્ચા કરશું નવી. હાલો જમવા બેસી ગયા. જો આવી ગયા નોકરીએથી. કેટલા વાગે આવ્યા દર્શન? 9 વાગે આવ્યા. કહેતી હતી 9 વાગે નોકરીએથી આવ્યા.
9.
અત્યારે ઘડિયાળમાં 9:30 થયા, એટલે અમારે હરરોજ આવો જ ટાઈમ હોય છે જમવાનો. ચાલો બધાય જમવા. ખાટિયા ઢોકળા, લીલી ચટણી કોની ફેવરેટ? આની. એને કોઈ જાતની નહીં, ભજીયા હોય તો હું કહેતી હતી ને કે ચટણી કઈ જોઈએ? લીલી.
લીલી તીખી.
લીલી ને તીખી ચટણી જોઈએ. એટલે ફોદીનાની જરૂર ન હોય એને, પણ મરચાં ને ધાણા ભાજી ખાલી. કેરીનો રસ છે, આ કેરીનો જ રસ છે, કઢી નથી, કોઈ એવું ન સમજતા, કારણ કે આ છે બદામ કેરીનો રસ, એટલે એમાં દૂધ નાખવું પડે ફરજિયાત. અને છાશ છે. તો ચલો બધા જમવા. કેવું ખાટિયા ઢોકળા કેવા બન્યા? સારા બન્યા ને? આમ વાટીદાળ જેવા જ બન્યા ને? અને દર્શનના ફેવરેટ ઢોકળા કયા છે? અમદાવાદી ખમણ નહીં, એને વાટીદાળના. કા અમદાવાદમાં વાટીદાળના ખમણ બહુ મળે, એટલે એને વાટીદાળના ફેવરેટ છે. આપણી બાજુ નાયલોન ખમણ ખાતા હોય સૌરાષ્ટ્રમાં. એટલે ચલો બધા જમવા. જો એવું તો બહુ ભાવે ચટપટું. અને આગળનો બ્લોગ સારો આવશે કા, જોવાનું ચૂકતા નહીં. આના પછીનો જે વિડીયો બનાવશું એમાં તમને કંઈક ન્યૂ સમાચાર મળશે અને ન્યૂ જોવા મળશે, બરોબર ને દર્શન?
રવિવાર.
આગળનો સન્ડે પછીનો જે હું વિડીયો મંગળવારે મૂકીશ ને એ રવિવારે તમને કંઈક ન્યૂ જોવા મળશે. એટલે આપણે સન્ડે નવો જ બનાવવાનો, એટલે તમને કંઈક નવા ન્યૂઝ સાંભળવા મળશે. તો ચલો બધા જમવા.
ચલો, આજે છે ભીમી ગ્યારસ અને ભીમી ગ્યારસના બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. કારણ કે આપણે જો ટ્યુશનમાં આવી ગયા, ભીમી ગ્યારસને આપણે કંઈ લેવા દેવા નહીં કાં. એ સૌરાષ્ટ્રમાં હોય એ બધાને રજાઓ બાળકોને હોય અને ઘણા લોકો ફરવા જતા હોય, નવું નવું બનાવીને ખાતા હોય. તો આ સૌરાષ્ટ્રવાળાને બધાને ભીમી ગ્યારસની બધા લોકોને જય શ્રી કૃષ્ણ. અને આ સાથે મારા બ્લોગનો હું એન્ડ કરું છું. તો નેક્સ્ટ બ્લોગ આવે ત્યાં સુધી આ બ્લોગમાં બાય બાય. અને જે લોકોએ મારા સબસ્ક્રાઈબ ન કર્યું એ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.